નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર.
ડાકોર શહેરમાં પ્રજાપિતા બ્રહ્માકુમારી ઇશ્વરીય વિશ્વ વિદ્યાલય દ્વારા યોગ દિવસનું આયોજન. ખેડા જિલ્લાના ડાકોર સેવા કેન્દ્ર દ્વારા એકવીસ જૂને દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. ડાકોરની સિદ્ધિ વિનાયક નર્સિંગ કોલેજમાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવી. આ પ્રસંગે કોલેજના પ્રિન્સિપલ ખુશ્બુબેન, વાઇસ પ્રિન્સિપલ નીરવભાઈ, શિખાબેન, નર્સિંગ સ્ટાફગણ, એકસો પચાસથી વધુ ભાઈ બહેનોએ હાજરી આપી હતી. બરોડાથી પધારેલ યોગ ગુરુ દુષ્યંતભાઈ મોદી તથા નયનાબેન મોદી દ્વારા સૌને યોગ કરાવવામાં આવ્યા. ઉમરેઠ સેન્ટરના બ્રહ્માકુમારી નીતાબેને યોગનું જીવનમાં શું મહત્ત્વ છે તે સમજાવ્યું. બ્રહ્માકુમારી અર્પિતાબેને ગીત સંગીત સાથે યોગ કરાવ્યા. નાના બાળકોને નૃત્ય દ્વારા સૌનું સ્વાગત કર્યું. રવિન્દ્રભાઈ પરમાર, કનકભાઈ, નટુભાઈ અગ્રણીઓ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમ બ્રહ્માકુમારીના ભાઈ બહેનોના સાથ સહકાર તથા નર્સિંગ કોલેજના સ્ટાફ દ્વારા સફળ બનાવવામાં આવ્યું. દુષ્યંતભાઈનું શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું. ખુશ્બુબેને આભાર વિધિ કરી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન અર્પિતાબેને કર્યું. કાર્યક્રમને સફળ બનાવવા બદલ સૌનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો.